ટાટ સેકન્ડરી અને હાયર સેકન્ડરીની જો વાત કરીએ તો ટાટ સેકન્ડરી માટે બીએડ હોવું જોઈએ. ટાટ હાયર સેકન્ડરી માટે તમારે માસ્ટર ડિગ્રી પ્લસ B Ed હોવું જોઈએ. જો એની પ્રિલિમ પરીક્ષાની વાત કરીએ તો પ્રિલિમ પરીક્ષા બસો ગુણની હોય છે, તેમાં નેગેટિવ સિસ્ટમ હોય છે. બે પાર્ટમાં એક્ઝામ લેવાય છે પ્રિલિમ એક્ઝામ. પહેલો પાર્ટ, પહેલા પાર્ટની અંદર એ બધાને કોમન હોય છે, જેમાં ગુજરાતી પંદર માર્ક્સનું હોય છે, ઇંગ્લિશ પંદર માર્ક્સનું હોય છે, રિઝનિંગ પંદર માર્ક્સનું હોય છે. જ્યારે મનોવિજ્ઞાન, શિક્ષણ, વર્ગ વ્યવહાર જે છે એ પાંત્રીસ ગુણનું હોય છે અને સ્પેશિયલ જીકે જે છે એ વીસ ગુણનું હોય છે. આવી રીતના જે સો માર્ક્સનું બધાને કોમન હોય છે. બાકીના સો માર્ક્સમાં એંશી માર્ક્સનું તમારું વિષય વસ્તુ હોય છે, પ્લસ વીસ માર્ક્સનું તમારું પદ્ધતિશાસ્ત્ર હોય છે. અને જો મેન્સની વાત કરીએ તો મેન્સની અંદર તમને તો કે પહેલું બે પેપર હોય છે, એમાં પહેલું પેપર ભાષા સજ્જતા હોય છે અને બીજું પેપર જે છે એ મેઇન મતલબ કે તમારો સબ્જેક્ટ હોય છે. ભાષા સજ્જતા એટલે ગુજરાતી વર્ણનાત્મક, એની અંદર શું હોય છે સાહેબ? નિબંધ હોય છે, ચર્ચાપત્ર હોય છે, પત્ર હોય છે, સંક્ષિપ્તીકરણ હોય છે અને વ્યાકરણ હોય છે. આ પહેલું પેપર. અને બીજા પેપરની અંદર તમારું કન્ટેન્ટ એંશી માર્ક્સનું હોય છે અને પદ્ધતિશાસ્ત્ર હોય છે. એમાં તમને એક માર્ક્સના, બે માર્ક્સના, ચાર માર્ક્સના, છ માર્ક્સના અને આઠ માર્ક્સના ક્વેશ્ચન જોવા મળે છે. Thank you.